કેટલા સમય પછી મેં ઈસકા ખાવું. વાહ પતુ, વાહ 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 વાહ. દાંત આવે એવું જ કરવા જ આવે ને. એ ધ્યાન રાખજો.
હાવણા વાળા મેડમ આવ્યા છે હવે, અને હાવણા બિઝનેસ ચાલુ કર્યો છે હવે.
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આમ સંદીપ છે ને ધૂપ દીવા કરવા જવાના છે, તે જો ફૂલ તોડે છે. જો બધા જો, ઓહો હો, આ બધા ફૂલ તોડવા માંડ્યા. હે, કેટલા પીળા પીળા ફૂલ છે કા? માસ તો લાટ બધા ફૂલ આવ્યા.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને ધૂપ દીવા કરવાનો ટાઈમ જો, ફૂલડા તોડી લઈ.
હમ
તો પતિકભાઈ ફૂલ માગે, હાલે પતિક ફૂલ બસ.
હમ ચડાવશે
તો હું ઈ ભગવાનને ચડાવવા આવશે ફૂલ.
હે ને.
હા માતાજીને, હા જો આ પાડે તો આપણે પેલા
કેટલા બધા ફૂલ છે કા? આ પણ આ વેલ તો જો, આ ગળાની વેલ છે ને, એક દર આમ તો જો કરણમાં એક દર હાવ ઓલો થઈ જાય કા, ઢકાઈ ગયા.
ગળો છે ને આખી ઢકાઈ ગઈ કરણ.
હા,
ફૂલડા તો વચ્ચે બે ગુલાબ ને છે હવે જરા.
એટલા તોડા. હા, આ ગુલાબ ખીલા હે.
હા
ઓહો, ભાઈ હતા નાખવા લાગે લે.
રેવા દે, રેવા દે, તો ખભલાવી દે પાછો.
તો ફેમિલી ધૂપ દીવા કરવા જવાના છે હવાર હવારમાં, તે ફૂલ તોડે છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને વીડિયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા બેન અટરમાં માથું વળાવતા લાગે કા બેન? હું છું આજ પગમાં, હું છું આમાં? જો ટ્યુબ લગાડી. હું છું સોળો પડ્યો તો ખેંચવાળું તી શું છે? હે છે હવે ફૂલ છે, હવે પૂરા થઈ ગયા. કેટલા દીધી સ્વીટી ને એટલે એ ધ્યાન રાખજો, કિલો બદલાવે ના, કિલો બાંધે છે એવું બધું છે. તમારે ભેંસનો છે ને કિલો બદલાવે છે, કેમ કે ઓલ પર થોડું કામ ભીનું ભીનું થઈ ગયું ને ચોમાસાનું, તો ના બધું હરખું કરવાનું છે. તે રેતીને એવું બધું નાખવાનું છે ને, તે મારા બાવને આજ કિલો બદલાવ્યો છે. એને મમ્મી હો, સંદીપ ને મમ્મી.
ના કોણ
ઓય બાપા, એ તમે એને મમ્મી છો ને? હેલા
હે એમ કહેવાય, શું કહેવાય એ મને શું કહેવાય કે મને શું કહેવાય, મને શું કહેવાય કે પેલા
એ બજાર દેખાડે ખેંચવાળા ના કવડી જેવી મસર.
ફોડકી થઈ ગયું તો અહીં ફોડકી થઈ ગઈ બેટા. બેટા મને શું કહેવાય?
મમ્મી, બધાને મમ્મી. ફેમિલી જો અટાણે તો અમારા પતિકભાઈ તૈયાર થઈ ગયા છે, કેમ કે એને જવાનું છે મળીએ કા
મઢિયા લાવું ને
બા બાને તો બાય બાય કહીજો.
બાને બાય બાય કીધું. બા મઢિયા લઈ કે બાને કેમ મઢિયા લઈ કે આમ જાય કે જય જય કરવા.
બા બાય બાય જય કે
આપણે ત્યાં લાવવાનું છે જય જય કરવા. ના શું છે?
ના જવાનું છે,
ના શું આમાં જય જય કરવા ત્યાં લાવવાનું છે? હા, જય જય કરવાનું છે કે બધા.
એમ જવાનું છે.
હાલો
બેન તારે આવવું નહીં?
એને લખવાનું છે, લખાડો
અમારા બેનને લેસન કરવાનું છે તો અમે જઈ મળીએ.
મન.
આજ સંદીપને રજા છે ને તે એને લઈ જઈએ છે, કેમ કે કેટલા દિવસથી કહેતા કે જઈ જઈ કરવા જવું, જઈ જઈ કરવા જવું, તો કોઈ લઈ જતું નતું.
આજ તો ગટીયો હારે આવવાનો છે કા
ઓલ પર આપણે ગયા ને તો એને આવું હતું કા કેટલો રેડો.
કદમગીરી.
હા
પણ તેથી આપણે આખો દી ને વરસાદનો માહોલ હતો અને પછી પહેલો હોય તો ત્યાં હારે આખો દી થાય એમ હતો. હું
હા, એટલે કઈ તેથી લઈ ગયા નહીં. સંદીપ કે આજ મને રજા છે ને ત્યાં એને લઈ જાવો છે, તો અમે જઈએ છીએ મળીએ.
મઢિયા રહું કા?
ફેમિલી મળીએ ભેગા ને તમારે સપલા મારા પગે પડી જાય, મારે સપલા લાવે સપલા લાવે. ફેમિલી એને 3 થી 4 જોડી સપલા છે, એક 2 જોડી બૂટ છે, તો એને ઈને જ પહેરવા, આ જ પહેરવા. દોડા સાહેબ મારા સપલા પહેરીને મને દાંત આવે. ના જવું એને.
comedy
અટાણે પતિકભાઈ આવું comedy કરે છે, એવું બધું છે. તો હવે બાપુના દર્શન કરી આવીએ. ને આવું મન ને આવું ને આવું. ફેમિલી બધા નાના છોકરા હોય ને બધાની ઘેર એટલે આવું જ હોય. જ્યાં સુધી એનું કીધું ન કરે ને ત્યાં સુધી એમ જ કરે. જો વગાડી જાય એને.
વગાડવો તારે. ઓકે બાપા
વાહ,
માથું ભટકાડ્યો હતો.
કોણ પતું હે?
હા.
ફેમિલી ઓલખેલે હું આવી ને તો મેં તમને ફોર વ્હીલ નથી દેખાડી. આ જો બાપુની ફોર વ્હીલ છે પહેલાના જમાનાની, જો આવી ફોર વ્હીલ હતી બાપુની હતી એમ. જો કેટલા શીકલા સી સી કરે છે. પરસાદી લઈ આવ્યો. હા, તો ફેમિલી બાપુના દર્શન કરી લીધા ને અમારા ભાઈ છે ને પ્રસાદી લઈ આવ્યા. એવું છે. જો દાદા માંગે દે જા, આમ બોલાવે જા, બાપા બોલાવે જા, દાદા જા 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 બોલાવે. તો હવે દર્શન કરી લીધા તો હવે જઈએ.
આવીએ બેટા, બે ભાઈ ના બેહું તારે.
બધી સીટે બદલી ગયા.
ફેમિલી અહીંયા તો મજા આવે, વાતાવરણ ઠંડુ ને શાંત ને ખુલ્લું, હાવ કાંઈ ઘટે જ નહીં.
શાંત વાતાવરણ કા. હમ હમ આમ જો બોલાવે.
આમ કોણ તો બેટા આવી હાલ
એ શું છે?
પેલા દે ને
એ માં સંદીપ મને દાંત આવે, આના દાંત આવે એવું જ કરવા આવે. એને ઘેરથી ચપ્પલ ન લાવ્યા ને ઈ મારા ચપ્પલ પહેરે.
જોતો એ બેટા, ખામ ખામ ઉપર ઉપર હાલે પાણી નાખ નાખ તો.
પતિકભાઈ હવે નાચીએ પાણીમાં રૂપિયો.
અરે વાહ, અરે વાહ, તાળી માર તાળી માર તાળી માર.
વાહ, જો અમારે છે ને બધા રૂપિયાનો સિક્કો ને એવું બધું હોય ને નાખે. ના ના નાખ્યો. હા, અમારા પતિકભાઈ ના નાખ્યો સિક્કો. જો કાં દેખાય, કાં દેખાય જો.
બેટા ના બહુ નખાય માથું વાગે.
હા, ના નાખ્યો.
5 ના શીખો તો.
5નો સિક્કો નાખ્યો કા. ફેમિલી અહીંયા છે ને અમારે બાપુ આવે ને તો બધા રૂપિયાનો સિક્કો, 5નો સિક્કો કે ગમે એવો સિક્કો હોય ને એ અહીં નાખે.
હાલ બેટા, હાલ ભાઈ, હાલો. 2 5 રૂપિયો જે હોય છૂટા.
દોકડા નાખે મતલબમાં. નાય ભૂસે. હા, ના હાથન ભૂસે, ફરતી કોર પાણી છે. જો અહીંયા હાથન સિક્કા નાખેલા છે. હા,
મંદિર ની ફરતું પાણી છે.
દર્શન કરીને આવી ગયા છે અહીં હિંચકા ખાવા. અમારા પતિકભાઈ જો હવે જાય છે લસરપટ્ટી, લસરપટ્ટી ખાવી. એ એ તમે ખવડાવો તો સંદીપ, એ ભાઈને લસરપટ્ટી ખાવી છે. જો વાહ પતુ, વાહ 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 વાહ, અરે લસરપટ્ટી ખાતા આવડે હો. મારો મારો હિંચકા ખાવાની.
પ્રતિકભાઈ કહટા છે એને હિંચકા ખાવા દેજી કા બેટા,
તારે હિંચકા ખાવા? ફેમિલી કેટલા સમય પછી મેં હિંચકા ખાવું કીધું ના હિંચકા ના ખાતા. હિંચકા ખાવા લ્યો, મને ખાવાય નહીં દે,
એને હિંચકા ખાવા એને.
ખાવા દે ને. હાલ હું તને બેહાડો, હાલ.
અરે વાહ,
હા, સમજે હિંચકા ખાવું
જો તો તૂટે ને ન કરતા હેઠા.
તોડશે તો હેઠા જાવું કે પછી તો ફેમિલી અમે જો હિંચકા ખાઈ કે પછી
બસ બસ હવે હિંચકા ખવાય ચાલો ભાજી હવે.
આ તૂટવાની બીક લાગે. હાલો હેઠા ઉતરો, હાલો.
હાલો હાલો હાલો.
હિંચકા ખાઈ લીધા તો આજ મજા આવી ગઈ છે. તો હવે જઈએ છીએ આપણે ઘરે. ફેમિલી જો ઘેર પહોંચી જશે ને હો ફૂલ લીધું ના ભાઈ, ધાણી લીધી જો મઢીએથી. કા હાલાવો, મસ્ત મજાનું જાસૂદનું ફૂલ છે. શું છે?
ચોકલેટ ખાવી?
ચોકલેટ ખાવી? આ સંદીપ છે ને કાંઈ વસ્તુ રેવા દે નહીં એમ. રહી જાય તો પાંદડા કાપી નાખ્યા. લ્યો હવે આમ જો આમ પાડી ખાય લે. ફેમિલી છે ને એ સંદીપ એક તરફ પાનાસ કાપી નાખે છે, કેમ કે આમાં છે ને નડે એમ છે. જો જો ના સંદીપ પાંદડા કાપી નાખો તમે, રેવા જો નહીં.
તો કંઈક ચોખ્ખું તો થાય. આ દૂસો ભાડા
હું ડૂસો હવે નહીં કાપતા,
બરાબર તો
કઈ વસ્તુ ન રેવા દે. લે જો પાના કાપી નાખ્યા જોવ તો
આનો બીજું કામ થઈ હાવણો થઈ જાય.
બધા અટાણ હોરાઈ જાય બા પાના, અટાણ બધું ન થાય હવે.
તો પૂજાબેન હાવાણા બનાવવા માંડ્યા.
અમાર પૂજાબેન જો હાવણા બનાવે છે. કા પૂજાબેન?
એ તું માખું ખાઈ જાય અડધી
હવે અમારા પૂજાબેન હાવણા બનાવે છે, તો હવે હું પણ ઘડીક બનાવવા લાગુ.
હાવણા વાળા મેડમ આવ્યા છે હવે, અને હાવણા બિઝનેસ ચાલુ કર્યો છે. હવે હાવણા કેમ બનાવવા આપણે જોઈ. આવડી ગયો હાવણો બનાવતા?
હાવણા બનાવતા તો આવડે છે ને, અમારે ઘેર હતા ને નારિયેળ છે ઘણી બધી ઉના.
એવું છે?
લે તો આવડે નહીં કાંઈ. હા વેલું છે, જો આમ હળિયું છે એમ કરી નાખવાનું.
હા, નહીં મને આવડે છે, તું કે બોલ બોલ.
હું તમને શીખવાડું તો હાલો ની હાવણા ઉતારવા લાગો ની. હે
તમે કેટલા બે ત્રણ તો છો ભાઈ, મારે શું હોય
હવે આખું ઘર આ હાવણા ઉતારવામાં થઈ જાય આખું ઘર.
પ્રત્યેક ને દવા એક એક બેન તો દવા મારે આમ દવા પાંદડું લઈને બહાર આવી ગયા ફળિયામાં.
એક બેન ના કાઢી મીકા
કેમ પૂજાબેન અહીં માખું કવરાવતી એવું છે ને?
જલ્દી.
હા,
એને ઘર બાગર ઘર બાર કાઢ નાખ્યા.
ફળિયામાં બિચારી કોઈ પાંદડું લઈને.
એને આ છે ને હકડાઈ થતી.
હમ
તો જો આવી રીતના આપણે હળિયું ઉતાર લેવાનું. જો આમ કરીને આમ હા હીલી હળિયું ઉતારવાનું હોય. આ રીતનું આવડે પછી તને આવડે? તાર મામાને આવડતું ને તાર મામાને શીખવાડું. જા
ડોડા બફાણા કે
આવી હળિયું આમ એટલે હાવણા બની જાય. તો ફેમિલી આવી રીતનો કઈ અમે હાવણો બનાવી છે બધાય. કેમ કે
કે ખાસા દિલથી હળિયો કાઢ, ત્રણ હળીમાં હાવણો બની જાય.
નહીં ઘણી બધી છે, પણ આ ત્રણ ચાર ઓલા છે કે ને પાના, એનો હાવણો બનાવવાનો છે.
તે કેમ?
તો હવે અમે હાવણો ઉતારી લઈએ. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.